સુપ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલા ચામુંડા માતાજી ડુંગર રોશનીથી ઝળહળી ઉઠ્યો. સૌરાષ્ટ્ર તરફ જતા યાત્રાધામોનું મુખ્ય પ્રવેશ દ્વાર ચોટીલા ગણવામાં આવે છે. અસંખ્ય ભક્તજનો માતાજીના ચરણોમાં નતમસ્તક નમાવી પવિત્ર થતા હોય છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલા ચામુંડા માતાજી ડુંગર રોશનીથી ઝળહળી ઉઠ્યો છે. સૌરાષ્ટ્ર તરફ જતા યાત્રાધામોનું મુખ્ય પ્રવેશ દ્વાર ચોટીલા ગણવામાં આવે છે. અસંખ્ય ભક્તજનો માતાજીના ચરણોમાં નતમસ્તક નમાવીને પવિત્ર થતા હોય છે. ડુંગર પર આશરે 635 જેટલા પગથિયા આરોહણ અવરોહણ કરવા પડે છે. આજથી ચૈત્ર નવરાત્રીનો શુભારંભ હોવાથી ડુંગર પર રોશની લગાવીને સુશોભિત કરવામાં આવ્યો છે. ચૈત્રી નવરાત્રી દરમિયાન વહેલી સવારે 5 કલાકે દ્વાર ખુલશે. છઠ્ઠા નોરતે ધર્મ જાગરણ સમન્વય દ્વારા રીટેક. છઠ્ઠા નોરતે ધર્મ જાગરણ સમન્વય દ્વારા પરિક્રમા યોજાશે. આઠમા નોરતે ડુંગરે મહંત દ્વારા મહાચંડી યજ્ઞ યોજાશે. ચૈત્રી નવરાત્રી દરમિયાન 9 દિવસ નવ સ્વરૂપ શણગાર કરવામાં આવશે.
જય માતાજી. આવતીકાલ એટલે કે તારીખ 9/4/2024 ને મંગળવારના રોજ શરૂ થતા માતાજીના પાવન ચૈત્ર મહિનાના નવરાત્રી દરમિયાન ચોટીલા, જ્યાં મા ચામુંડા બિરાજે છે, મુખ્ય તેમજ નીચ અને પૌરાણિક મંદિર જે પર્વત ઉપર આવે છે, ત્યાં દર્શનનો સમય સવારે નીચેથી મુખ્ય દ્વાર ખુલવાનો 5 વાગ્યાનો રહેશે. મંગળા આરતીનો સમય સવારે 5:30નો રહેશે. સંધ્યા આરતીનો સમય સાંજે સૂર્યાસ્ત બાદ રહેશે. તેમજ આ 9 દિવસ દરમિયાન પર્વત ઉપર વિશ્વના કલ્યાણ અર્થે મહાયજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે. આપ સર્વે ભક્તજનો મા ચામુંડાના દર્શન તેમજ યજ્ઞનો લાહો લ્યો અને આશીષ પ્રાપ્ત કરો એવી મા ચામુંડાના ચરણોમાં અભ્યર્થ પ્રાર્થના. જય માતાજી.
વિક્રમસિંહ જાડેજાનો રિપોર્ટ, S9 news, Chotila.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.